કાંઈ ન જાણું. સાહેબ, આ જગતમાં હું ને તમે કંઈ જાણતા જ નથી. ખોટો અહમ લઈને પરબતજી ઠાકોર સાહેબ આપણે ફરી રહ્યા છે. કારણ કે આજ જીરાલા સાહેબ હું એમ કહી શકું, કારણ આપણા વડીલોએ જે ડાયા દાદા જીવન જીવીને ગયા, આપણા વડીલો જે જીવન જીવીને ગયા, આપણે જીવી શકીએ એમ છે જ નહીં. એ જીવન જીવીને ગયા છે. કારણ કે આજની તારીખમાં સાહેબ હું ને તમે કોઈને હારું લગાડવા માટે જીવી રહ્યા છે, બાકી સચ્ચાઈના રસ્તા ઉપર સાચા માટે પરમાત્મા માટે હું તમે જીવતા નથી. કારણ ગોવિંદ દાદા વાત કરું કે હું તમે કોઈને હારું લગાડવા માટે જીવી રહ્યા છે. આ કપડા હારા પહેરીશું તો ફલાણાના હારું દેખાય, ફલાણું આપણે આમ બોલીશું તો ફલાણાના હારું લાગશે. આજે નવ્વાણું ટકા સાહેબ હું ને તમે આપણે બધાય આવી ગયા એમાં, અમે બાકાત નથી. કારણ આપણે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કોઈને હારું લગાડવા માટે જીવીએ છીએ. આપણા વડીલોએ આવું જીવન જે જીવીને ગયા છે સાહેબ, આપણે જીવી શકીએ એમ જ નથી. પણ આ મનુષ્ય અવતાર આપ્યો છે તો કારણે હું વાત કરું અને વાત કહેતા વાર લાગે અને વાતોડી વગતાળ્યું જણા જણા ધ્રુજવ્યું ઈડા ઈડા માનવ્યું ને ઈડી ઈડી વાતળ્યું. સાહેબ, આજે ડાયા દાદાની વાત કરવા બેઠા હોય, આપણા વડીલોની વાત કરવા બેઠા હોય, જેવો મારો હોય ને એવી વાત થાય. કારણ કે આનંદ કે પરમાનંદા માણહાઈ માણહાઈ ફેર, અને એક લાખો દેતા ન મળે ને બીજા ત્રાંબિયાના તેર. આવા ડાયા દાદા જેવા વડીલો સાહેબ આપણને લાખ ખરસતા કરોડો ખરસતા ન મળે અને સાહેબ બીજા ત્રાંબિયાના તેર. આ આનંદ કે પરમાનંદા આ માણહાઈ માણહાઈ ફેર, એક વિદેશ ગયો ના વિહરે ને બીજો પાહે ના પોહાય. એક વિદેશ હાલ્યો ગયો હોય ને તો આપણે હર હંમેશ માટે એને મિસ કરતા હોય, એને યાદ કરતા હોય. અને એક માણસ એવો બાજુમાં આવીને આપણને બેસે ને કમલેશભાઈ, એમ થઈ જાય કે ક્યારે ઉઠીને જાય. હે, કારણ એવા માણસો સાહેબ, આ જેવો માણસ હોય એવી વાત થાય, એવી વાત આગળ વધે. પણ સાહેબ ચોખાની વાત કરું હોય, ચોખા પરબતજી ઠાકોર સાહેબ, ચોખાની ચાર ચાર પાણીએ ધોઈએ ને તો રગડો જ નીકળે, બીજું કઈ ના નીકળે. આપણે ચોખાની ચાર ચાર પાણીએ ધોઈએ તો એ રગડો જ નીકળે, ચોખામાંથી કાંઈ ન નીકળે. પણ સાહેબ એ ચોખા દાળ ભેગા ભળી જાય તો ખીચડો થઈ જાય. એ ચોખા દાળ ભેગા ભળી જાય તો એ ખીચડો થઈ જાય, અને એ ચોખા કોઈના કપાળમાં લાગી જાય તો સાહેબ એ તિલક થઈ જાય. હવે મારે ને તમારે વિચારવાનું છે કે મારે તમારે તિલક થવું છે કે સાહેબ મારે ને તમારે ખીચડો થવું છે. પણ આજ ડાયા દાદા.